નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ વથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ આજના સમાચાર. તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ બોટાદ શહેરમાં જીએસટીના દરોડા પડ્યા, જેમાં કુલ છ પેઢીમાં થઈને એકત્રીસ લાખ ઓગણએંસી હજાર નવસો ને ત્રીસના વસૂલાત કરવામાં આવી, જેમાં જનતા ફરસાણમાંથી વીસ લાખ બોતેર હજાર નવસો બાણું વસૂલ કરવામાં આવ્યા, જ્યારે જનતા બેકરીમાં સાત લાખ છ્યાસી હજાર પચાસ રૂપિયાની વસૂલાત કરવામાં આવી, જ્યારે જનતા એન્ડ સંતોષ બેકરીમાંથી ચોર્યાસી ચોર્યાસી હજાર સાતસો ચોસઠની વસૂલાત કરવામાં આવી, તો સંતોષ બેકરીમાંથી બે લાખ છત્રીસ હજાર એકસો ચોવીસ રૂપિયાની કરની વસૂલાત કરવામાં આવી. તો એમ કુલ મળીને છ પેઢીમાંથી એકત્રીસ લાખ ઓગણએંસી હજાર નવસો અને ત્રીસ રૂપિયાની વસૂલાત કરવામાં આવી.